તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં મિત્રો આપણે છે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં ઉપયોગી સાબિત થઈ શકે તેવા ગુજરાતની ભૂગોળના આપણે છે 250 જેટલા પ્રશ્ન આ વિડીયોમાં જોવાના છે. તો આ વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો જવાબ આવશે 1 મે 1960ના રોજ છે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ હતી. ત્યારબાદ ગુજરાત રાજ્યની સ્થાપના કયા રાજ્યમાંથી કરવામાં આવી હતી? તો જવાબ આવશે બૃહદ મુંબઈ રાજ્યમાંથી છે ગુજરાત રાજ્યની જે છે તે રચના કરવામાં આવી હતી અથવા તો સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોના હસ્તે કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે રવિશંકર મહારાજ છે તેના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે સાબરમતી આશ્રમ ખાતે. ત્યારબાદ 1 મેને છે કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે ગુજરાત ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારબાદ ગુજરાતનું ભૌગોલિક સ્થાન ક્યાં આવેલું છે? તો જવાબ આવશે ઉત્તર ગોળાર્ધમાં એશિયાની દક્ષિણે અને ભારતની પશ્ચિમ અરબ સાગરના કિનારે આવેલું છે. ત્યારબાદ ગુજરાતનો અક્ષાંશ વિસ્તાર કેટલો છે? તો 20 ડિગ્રી ને 6 ઉત્તર અક્ષાંશથી 24 ડિગ્રી અને 7 ઉત્તર અક્ષાંશ વૃત્ત છે તેનો અક્ષાંશ વૃત્ત છે. ગુજરાતનો રેખાંશ જે છે તે વિસ્તાર કેટલો છે? તો 60 ડિગ્રી અને 10 પૂર્વ રેખાંશ વૃત્તથી 74 ડિગ્રી અને 28 પૂર્વ રેખાંશ વૃત્ત છે તેનો રેખાંશ વિસ્તાર રહેલો છે. ત્યારબાદ કર્કવૃત ગુજરાતના કયા અક્ષાંશ વૃત્ત પરથી જે છે પસાર થાય છે, અક્ષાંશ ઉપરથી પસાર થાય છે? તો જવાબ આવશે 23 ડિગ્રી અને 5 ઉત્તર અક્ષાંશ પરથી છે તે કર્કવૃત પસાર થાય છે. ત્યારબાદ ગુજરાતમાં કર્કવૃત કુલ કેટલા જિલ્લાઓમાંથી પસાર થાય છે? તો 6 જિલ્લાઓમાંથી જે કર્કવૃત છે પસાર થાય છે. ત્યારબાદ મિત્રો આ 6 જિલ્લાઓ વિશે આપણે વાત કરીએ તો 6 જિલ્લાઓ ક્યાં છે જ્યાંથી કર્કવૃત પસાર થાય છે? તો તેમાં છે કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લીનો સમાવેશ થાય છે. ત્યારબાદ ગુજરાત રાજ્યનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? તો 1,96,024 ચોરસ કિમી તેનું છે કુલ ક્ષેત્રફળ રહેલું છે. ત્યારબાદ ક્ષેત્રફળની દ્રષ્ટિએ ગુજરાત રાજ્યમાં કેટલામું સ્થાન ધરાવે છે? તો 5મા નંબરનું સ્થાન ધરાવે છે. ત્યારબાદ ગુજરાત રાજ્યની ઉત્તર અને દક્ષિણની લંબાઈ કેટલી છે? તો 590 કિમી છે. ત્યારબાદ ગુજરાત રાજ્યની પૂર્વ અને પશ્ચિમની લંબાઈ કેટલી છે? તો 500 કિલોગ્રામ છે, 500 કિલોમીટર, સોરી કિલોમીટર આવશે. ત્યારબાદ ગુજરાતની પશ્ચિમ દિશાએ શું આવેલું છે? તો પશ્ચિમ દિશાએ મિત્રો કચ્છનો અખાત અને અરબ સાગર આવેલા છે. ત્યારબાદ ગુજરાતની ઉત્તર પશ્ચિમ સીમાએ છે કયો દેશ આવેલો છે?
તો જવાબ આવશે પાકિસ્તાન દેશ આવેલો છે. ત્યારબાદ ગુજરાતની પૂર્વ દિશાએ કયું રાજ્ય આવેલું છે? તો જવાબ આવશે મધ્યપ્રદેશ રાજ્ય આવેલું છે. ત્યારબાદ ગુજરાતની દક્ષિણમાં શું આવેલું છે? તો દક્ષિણની વાત કરીએ તો તેમાં ખંભાતનો અખાત અને અરબ સાગર આવેલું છે. ત્યારબાદ ગુજરાતમાં કુલ કેટલા અખાતો આવેલા છે? તો જવાબ આવશે 2 અખાતો આવેલા છે. પેલું છે કચ્છનો અખાત અને બીજું છે ખંભાતનો અખાત આવેલો છે. ત્યારબાદ ગુજરાતને કેટલો લાંબો દરિયા કિનારો મળેલો છે? તો 1600 કિલોમીટરનો લાંબો દરિયો કિનારો મળેલો છે અને આશરે માઇલની વાત કરીએ તો 992 માઇલ જેટલો રહેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભારતમાં સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતું રાજ્ય કયું છે? તો તે છે ગુજરાત રાજ્ય છે. ત્યારબાદ ગુજરાતના દરિયા કિનારે કુલ કેટલા નાના મોટા બંદરો છે? તો જવાબ આવશે આશરે 42 જેટલા નાના મોટા બંદરો આવેલા છે. ત્યારબાદ ગુજરાત રાજ્યનું પ્રથમ પાટનગર કયું હતું? તો જવાબ આવશે અમદાવાદ હતું. ત્યારબાદ ગુજરાત રાજ્યનું વર્તમાન પાટનગર ગાંધીનગર કયા વર્ષથી બન્યું છે? તો જવાબ આવશે વર્ષ 1971થી. ત્યારબાદ સ્થાપના સમયે ગુજરાતમાં કેટલા જિલ્લાઓ છે હતા? તો જવાબ આવશે 17 જેટલા જિલ્લાઓ સ્થાપના સમયે હતા. સ્થાપના સમયે ગુજરાતમાં કેટલા તાલુકાઓ હતા? તો જવાબ આવશે 185 જેટલા. ત્યારબાદ વર્તમાનમાં ગુજરાતમાં કુલ કેટલા જિલ્લાઓ છે? તો 34 જેટલા જિલ્લાઓ છે. ત્યારબાદ વર્તમાનમાં ગુજરાતમાં કેટલા તાલુકાઓ છે? તો 265 જેટલા તાલુકાઓ રહેલા છે. ત્યારબાદ ગાંધીનગર જિલ્લો કયા મુખ્યમંત્રીના સમયમાં બન્યો હતો? તો જવાબ આવશે બળવંતરાય મહેતાના સમયમાં 1964માં. ત્યારબાદ વલસાડ જિલ્લો છે ક્યારે અસ્તિત્વમાં આવ્યો? તો 1966માં હિતેન્દ્રભાઈ દેસાઈના સમયમાં છે તે અસ્તિત્વમાં આવ્યો. ત્યારબાદ શંકરસિંહ વાઘેલા છે તેના સમયમાં છે કયા પાંચ નવા જિલ્લાઓ બન્યા હતા? તો તે 5 જિલ્લાઓની વાત કરીએ તો તેમાં આણંદ, દાહોદ, નર્મદા, નવસારી અને પોરબંદરનો સમાવેશ થાય છે અને 1997માં આ 5 નવા જિલ્લાઓ બન્યા હતા. ત્યારબાદ પાટણ જિલ્લો કોના સમયમાં બન્યો હતો? તો જવાબ આવશે કેશુભાઈ પટેલના સમયમાં બન્યો હતો વર્ષ 2000માં. ત્યારબાદ તાપી જિલ્લો ક્યારે અને કોના સમયમાં બન્યો હતો? તો 2007માં બન્યો હતો અને નરેન્દ્રભાઈ મોદીના સમયમાં છે આ જિલ્લો બન્યો હતો. ત્યારબાદ વર્ષ 2013માં નરેન્દ્રભાઈ મોદીના સમયમાં કયા નવા જિલ્લાઓ બન્યા હતા? તો તેમાં છે મિત્રો અરવલ્લી, છોટાઉદેપુર, દાહોદ, દેવભૂમિ દ્વારકા, મહીસાગર, મોરબી અને ગીર સોમનાથ જિલ્લા બન્યા હતા. ત્યારબાદ ગુજરાતના કયા જિલ્લામાંથી અત્યાર સુધી એક પણ જિલ્લો જે છે નવો બન્યો નથી? તો જવાબ આવશે અમરેલી, કચ્છ અને ડાંગમાંથી. ત્યારબાદ ગુજરાતનો 34મો જિલ્લો છે કયા મુખ્યમંત્રીના સમયમાં બન્યો છે? તો જવાબ આવશે ભૂપેન્દ્રભાઈ પટેલના સમયમાં બન્યો છે. વાવ થરાદ જિલ્લો બન્યો છે, જે બનાસકાંઠાના બે ભાગ કરીને બન્યો છે. ત્યારબાદ કચ્છ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો ભુજ છે. ત્યારબાદ કચ્છ તાલુકામાં જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે? તો 10 તાલુકા છે. ત્યારબાદ બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક પાલનપુર છે. ત્યારબાદ સાબરકાંઠા જિલ્લાનું મુખ્ય મથક હિંમતનગર, અરવલ્લી જિલ્લાનું મુખ્ય મથક મોડાસા, મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક લુણાવાડા આવશે. ખેડા જિલ્લાનું મુખ્ય મથક નડિયાદ, છોટા ઉદયપુર જિલ્લાનું મુખ્ય મથક છોટાઉદેપુર, નર્મદા જિલ્લાનું મુખ્ય મથક રાજપીપળા, તાપી જિલ્લાનું મુખ્ય મથક વ્યારા છે. ડાંગ જિલ્લાનું મુખ્ય મથક આહવા છે. દેવભૂમિ દ્વારકાનું મુખ્ય મથક ખંભાળિયા છે. મોરબી જિલ્લાના તાલુકાઓ કેટલા છે? તો જવાબ આવશે 5 જેટલા તાલુકાઓ રહેલા છે. ડાંગ જિલ્લાના તાલુકાઓ કેટલા છે? તો 3 તાલુકાઓ છે, ડાંગ, વધઈ અને સુબીર. ત્યારબાદ ભૂપૃષ્ઠ એટલે શું છે? તો ભૂપૃષ્ઠ એટલે મિત્રો પૃથ્વીની સપાટી પર આવેલા નદીતંત્ર, ડુંગરો, મેદાનો વગેરેના ભૂમિ સ્વરૂપ. ત્યારબાદ સમુદ્ર સપાટીથી પર્વતની ન્યૂનતમ ઊંચાઈ કેટલી હોવી જોઈએ? તો જવાબ આવશે 900 મીટરથી વધુ હોવી જોઈએ. ત્યારબાદ પૃથ્વીની સપાટીના કેટલા ટકા ભાગ પર્વતો આવેલા છે? તો 26% ભાગ ઉપર. ત્યારબાદ નિર્માણ પ્રક્રિયા મુજબ પર્વતના મુખ્ય કયા પ્રકારો છે? તો જેમાં જવાબ આવશે ભૂગર્ભ પર્વત અને અવશિષ્ટ પર્વત. ત્યારબાદ ડુંગરાળ પ્રદેશ કોને કહેવાય છે? તો 300 મીટર કરતાં ઊંચા અને ખડકાળ પ્રદેશને. ત્યારબાદ ઉચ્ચ પ્રદેશ કોને કહેવાય છે? તો 300 મીટર કરતાં ઓછી ઊંચાઈ ધરાવતા વિસ્તારને. ત્યારબાદ કચ્છના ડુંગરાળ પ્રદેશ છે તેને કયા નામે ઓળખવામાં આવે છે? તો તેને ધાર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ કચ્છમાં કુલ કેટલી ધાર આવેલી છે? તો 3 જેટલી ધાર આવેલી છે, ઉત્તર ધાર, મધ્ય ધાર અને દક્ષિણ ધાર. ત્યારબાદ કચ્છની ઉત્તર ધારમાં કયા ટાપુઓ આવેલા છે? તો 4 છે, પચ્છમ, ખદીર, બેલા અને ખાવડા. ત્યારબાદ ગુજરાતનું સૌથી પ્રાચીન નગર ધોળાવીરા કયા બેટમાં આવેલું છે? તો તે આવશે ખદીર બેટમાં આવે છે. ત્યારબાદ વિશ્વનું સૌથી પ્રાચીન પર્વતમાળા કઈ છે? તો અરવલ્લીની પર્વતમાળા છે. ત્યારબાદ અરવલ્લીની પર્વતમાળા ક્યાંથી ક્યાં સુધી વિસ્તરેલી છે? તો જવાબ આવશે દિલ્હીના રાષ્ટ્રપતિ ભવનથી અમદાવાદ સુધી વિસ્તરેલી છે. ત્યારબાદ અરવલ્લી પર્વતમાળા કયા પ્રકારની પર્વતમાળા છે? તો જવાબ આવશે ગેડ પર્વતમાળા. ત્યારબાદ અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? તો તેનું ઊંચું શિખર છે સૌથી તે છે ગુરુ શિખર, જે રાજસ્થાનમાં આવેલું છે. ત્યારબાદ ગુજરાતમાં અરવલ્લીનો કયો ભાગ આરાસુરની ટેકરીઓ તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે ઉત્તર ગુજરાતનો ભાગ. ત્યારબાદ જેસોરની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? તો જવાબ આવશે બનાસકાંઠા જિલ્લામાં આવેલી છે. મિત્રો હાલ આમાં છે ફેરફાર થઈ શકે છે, જે છે જિલ્લા જે બદલ્યું છે તેના કારણે છે જે ફેરફાર કદાચ થઈ શકે છે. ત્યારબાદ ગુજરાતનું ત્રીજા નંબરનું સૌથી ઊંચું શિખર કયું છે? તો જેસોર છે. રીંછ માટેનું અભયારણ્ય ક્યાં આવેલું છે? જેસોરની ટેકરીઓમાં આવેલું છે. શામળાજીનું ડુંગર કઈ પર્વતમાળાનો ભાગ છે? અરવલ્લીની પર્વતમાળાનો એક ભાગ છે. ત્યારબાદ તારંગા ડુંગર પર કોનું જૈન દેરાસર આવેલું છે? તો જવાબ આવશે અજીતનાથનું આવેલું છે. ત્યારબાદ ગુજરાતનું એકમાત્ર બ્રહ્માજીનું મંદિર ક્યાં આવેલું છે? તો તે મિત્રો ખેડ બ્રહ્માની ટેકરીઓ પર સાબરકાંઠામાં આવેલું છે. ત્યારબાદ ભારતને ઉત્તર અને દક્ષિણ એ બે ભાગમાં વહેંચતી પર્વતમાળા કઈ છે? તો જવાબ આવશે વિંધ્યાચલ પર્વતમાળા. ત્યારબાદ એશિયામાં એકમાત્ર જોવા મળતું ખનિજ ફ્લોરોસ્પાર ક્યાંથી મળી આવે છે? તો જવાબ આવશે છોટાઉદેપુરની આંબા ડુંગર ટેકરીઓમાંથી. ત્યારબાદ વિંધ્યાચલ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? તો તે છે પાવાગઢ છે. પાવાગઢ ડુંગર કેવો ડુંગર છે? જવાબ આવશે જ્વાળામુખી દ્વારા નિર્મિત છે. ત્યારબાદ મહાકાળી માતાજીનું મંદિર કયા ડુંગર પર છે? તો જવાબ આવશે પાવાગઢ ડુંગર ઉપર આવેલું છે. ત્યારબાદ દુધિયા, છાસિયા અને તેલિયા તળાવ ક્યાં આવેલા છે? તો જવાબ આવશે પાવાગઢના ડુંગર ઉપર આવેલા છે. ત્યારબાદ વિશ્વામિત્રી નદી ક્યાંથી નીકળે છે? તો જવાબ આવશે પાવાગઢના ડુંગરમાંથી. ત્યારબાદ મગરોની નદી તરીકે કઈ નદી ઓળખવામાં આવે છે? તો તેને વિશ્વામિત્રી નદીને ઓળખવામાં આવે છે. ત્યારબાદ રતનમહાલની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? તો જવાબ આવશે દાહોદ જિલ્લામાં આવેલી છે. ત્યારબાદ સાતપુડા પર્વતમાળા નર્મદા જિલ્લામાં કઈ ટેકરી તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે રાજપીપળાની ટેકરી તરીકે. ત્યારબાદ રાજપીપળાની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? તો તે છે માથાસર છે. ત્યારબાદ સાતપુડા પર્વતમાળા કયા બે નદીઓ વચ્ચે આવેલી છે? તો જવાબ આવશે નર્મદા અને તાપી નદી વચ્ચે. ત્યારબાદ અકીકનો સૌથી મોટો જથ્થો કઈ પર્વતમાળામાંથી મળી આવે છે? તો જવાબ આવશે સાતપુડાની પર્વતમાળામાંથી. ત્યારબાદ ગુજરાતના મેદાનોને મુખ્ય કેટલા ભાગમાં વહેંચી શકાય? તો ત્રણ ભાગમાં વહેંચાય, કચ્છ, સૌરાષ્ટ્ર અને તળ ગુજરાતના. ત્યારબાદ કચ્છમાં મુખ્ય કયા ત્રણ મેદાનો આવેલા છે? તો તેમાં છે કંઠીનું મેદાન, વાગડનું મેદાન અને બન્નીના મેદાનનો જે સમાવેશ થાય છે. ત્યારબાદ ખારેક અને કાજુના ઉત્પાદન માટે કચ્છનું કયું મેદાન જાણીતું છે? તો જવાબ આવશે કંઠીનું મેદાન. ત્યારબાદ કચ્છના નાના અને મોટા રણ વચ્ચેના વિસ્તારને શું કહેવાય છે? તો તેને વાગડના મેદાન તરીકે ઓળખાય છે. ત્યારબાદ બન્ની પ્રદેશ શાના માટે જાણીતું છે? તો જવાબ આવશે ઉચ્ચ પ્રકારના ઘાસ માટે. ત્યારબાદ ગુજરાતનું કયું બંદર પેટ્રો રસાયણ બંદર તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે હજીરા બંદર. ત્યારબાદ એશિયાનું સૌપ્રથમ કેમિકલ પોર્ટ છે તે કયું છે? તો જવાબ આવશે દહેજ બંદર. ત્યારબાદ દહેજ અને ઘોઘા વચ્ચે કઈ સર્વિસ શરૂ કરવામાં આવી છે? તો જવાબ આવશે રોરો ફેરી સર્વિસ શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ મચ્છુ નદી ક્યાંથી નીકળે છે? તો જવાબ આવશે રાજકોટના જસદણ તાલુકાના આનંદપુરના જે છે ભાડલાના ડુંગરમાંથી નીકળે છે. ત્યારબાદ સાબરમતી નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે? તો રાજસ્થાનનું ઢેબર સરોવર. ત્યારબાદ ભારતનું માન્ચેસ્ટર તરીકે કયું શહેર ઓળખાય છે? તો તે અમદાવાદ શહેર ઓળખાય છે. ત્યારબાદ ગુજરાતમાં સૌપ્રથમ સુતરાઉ કાપડ ઉદ્યોગની શરૂઆત કોણે કરી હતી? તો જવાબ આવશે રણછોડલાલ છોટાલાલ શેઠિયાવાળાએ. ત્યારબાદ ગુજરાતમાં સૌપ્રથમ ખાંડનું કારખાનું ક્યાં સ્થપાયું હતું? તો જવાબ આવશે બારડોલી ખાતે 1956-57માં. ત્યારબાદ મગફળીના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં કયું સ્થાન ધરાવે છે? તો જવાબ આવશે પ્રથમ સ્થાન ધરાવે છે. ત્યારબાદ ગુજરાતમાં સૌથી વધુ મગફળી કયા જિલ્લામાં પાકે છે? તો જવાબ આવશે જુનાગઢ જિલ્લામાં. ત્યારબાદ મગફળી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો જુનાગઢ ખાતે આવેલું છે. ત્યારબાદ ભારતના કુલ ક્ષેત્રના કેટલા ટકા હિસ્સો ગુજરાત ધરાવે છે? તો જવાબ આવશે 5.96%. ત્યારબાદ ગુજરાતની ઉત્તર પૂર્વ સીમાએ કઈ પર્વતમાળા આવેલી છે? તો જવાબ આવશે અરવલ્લીની પર્વતમાળા. ગુજરાતની પૂર્વ સીમાએ કઈ પર્વતમાળા આવેલી છે? તો વિંધ્યાચલ પર્વતમાળા. ત્યારબાદ ગુજરાતની દક્ષિણ પૂર્વ સીમાએ કઈ પર્વતમાળા આવેલી છે? તો જવાબ આવશે સાતપુડા અને સહ્યાદ્રી પર્વતમાળા. ત્યારબાદ ગુજરાતનો સૌથી પશ્ચિમનો છેડો કયો છે? તો તે છે સિરક્રીક છે, કચ્છમાં આવેલો છે. અને ગુજરાતનો સૌથી પૂર્વનો છેડો કયો છે? તો તે છે ગરબડા છે, જે દાહોદ ખાતે આવેલો છે. ત્યારબાદ કચ્છના રણની ઉત્તર સરહદે કયા દેશ સાથે જોડાયેલી છે? તો પાકિસ્તાન દેશ સાથે જોડાયેલી છે. ગુજરાતની જમીન સરહદમાં કુલ કેટલા રાજ્યો સાથે જોડાયેલી છે? તો ત્રણ રાજ્યો સાથે જોડાયેલી છે, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્ય સાથે. ત્યારબાદ ગુજરાતની દરિયાઈ સીમા કયા સાગર સાથે જોડાયેલી છે? તો જવાબ આવશે અરબ સાગર સાથે. ત્યારબાદ રાજસ્થાન સાથે ગુજરાતના કેટલા જિલ્લાઓ સરહદ અડે છે? તો જવાબ આવશે 6 જિલ્લાઓની સરહદ અડે છે: કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ. હવે મિત્રો છે જે છે બનાસકાંઠાના બે ભાગ થયા છે, તો છે કદાચ જે છે 7 જિલ્લાઓની સરહદ છે આમાં અડતી હશે. ત્યારબાદ મહારાષ્ટ્ર સાથે ગુજરાતના કેટલા જિલ્લાઓની સરહદ અડે છે? તો 6 જિલ્લાઓની સરહદ અડે છે: છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાની. ત્યારબાદ મધ્યપ્રદેશ સાથે ગુજરાતના કેટલા જિલ્લાઓની સરહદ અડે છે? 2 જિલ્લાની સરહદ અડે છે, છોટાઉદેપુર અને દાહોદ જિલ્લાની. ત્યારબાદ ગુજરાતનો કયો જિલ્લો મધ્યપ્રદેશ અને રાજસ્થાન બંને રાજ્યો સાથે સરહદ ધરાવે છે? તો જવાબ આવશે દાહોદ જિલ્લો. ત્યારબાદ ગુજરાતનો કયો જિલ્લો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બંને રાજ્યો સાથે સરહદ ધરાવે છે? તો જવાબ આવશે તે છે છોટાઉદેપુર. ત્યારબાદ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે ક્ષેત્રફળની દ્રષ્ટિએ? તો કચ્છ જિલ્લો છે, 45,652 ચોરસ કિમી તેનો વિસ્તાર છે. ત્યારબાદ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે ક્ષેત્રફળની દ્રષ્ટિએ? તો તે છે ડાંગ જિલ્લો, 1764 ચોરસ કિમી તેનું ક્ષેત્રફળ છે. ત્યારબાદ કયા જિલ્લાને સૌથી લાંબો દરિયા કિનારો મળ્યો છે? તો જવાબ આવશે કચ્છ જિલ્લાને, 406 કિમી જેટલો. ત્યારબાદ સૌરાષ્ટ્રમાં સૌથી લાંબો દરિયા કિનારો કયા જિલ્લાને મળ્યો છે? તો જવાબ આવશે દેવભૂમિ દ્વારકા જિલ્લાને. ત્યારબાદ કયા જિલ્લાની સરહદ સૌથી વધુ 7 જિલ્લાને સ્પર્શે છે? તો જવાબ આવશે અમદાવાદ, ખેડા, સુરેન્દ્રનગર અને રાજકોટને. આ બધા જિલ્લાઓને સૌથી વધુ 7 જિલ્લાઓની જે છે સરહદ સ્પર્શે છે. ત્યારબાદ ગુજરાતનું કયું શહેર સાક્ષર ભૂમિ તરીકે ઓળખાય છે? તો તે છે નડિયાદ. ત્યારબાદ કચ્છનો અર્ધચંદ્રાકાર પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો તે છે બન્ની પ્રદેશ તરીકે, બન્નીના પ્રદેશ તરીકે. ત્યારબાદ કચ્છના રણમાં જોવા મળતા ઉચ્ચ પ્રકારના ઘાસને શું કહેવાય છે? તો તેને બન્ની ઘાસ કહેવાય છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના ઉચ્ચ પ્રદેશમાં કયા પ્રકારના ખડકો જોવા મળે છે? તો જવાબ આવશે બેસાલ્ટ એટલે કે અગ્નિકૃત ખડકો જોવા મળે છે. ત્યારબાદ અરવલ્લી પર્વતમાળા ગુજરાતમાં સૌથી ઊંચું શિખર, તો તે છે આરાસુર છે, જે અંબાજી ખાતે આવેલું છે. ત્યારબાદ સાબરકાંઠા અને અરવલ્લી આવેલી ટેકરીઓ કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે હિંમતનગરની અને શામળાજીની ટેકરી તરીકે. ત્યારબાદ કયા પર્વતને છે સાધુઓના પિયર તરીકે કહેવામાં આવે છે? તો જવાબ આવશે ગિરનાર જુનાગઢને. ત્યારબાદ ગિરનાર પર્વતનું સૌથી ઊંચું શિખર કયું છે? ગોરખનાથ છે, 1117 મીટર જેટલું ઊંચું. ત્યારબાદ ભાવનગરના પાલીતાણા પાસે કયો ડુંગર આવેલો છે? તો શેત્રુંજય ડુંગર આવેલો છે. શેત્રુંજય ડુંગર ઉપર કેટલા જૈન દેરાસરો આવેલા છે? તો 863 જેટલા જૈન દેરાસરો આવેલા છે. ત્યારબાદ જામનગર જિલ્લામાં કઈ ટેકરીઓ આવેલી છે? તો જવાબ આવશે સત્યાદેવની ટેકરીઓ. ત્યારબાદ બરડો ડુંગર કયા બે જિલ્લાની સરહદ પર આવેલો છે? તો જવાબ આવશે પોરબંદર અને જામનગર જિલ્લાની. ત્યારબાદ બરડો ડુંગર સૌથી ઊંચું શિખર કયું છે? તો તે છે આભપરા છે. ત્યારબાદ ચોટીલાનો ડુંગર જે છે તે કયા જિલ્લામાં આવેલું છે? તો તે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ ચોટીલાના ડુંગર ઉપર કયા માતાજીનું મંદિર છે? તો ચામુંડા માતાજીનું મંદિર છે. ત્યારબાદ ભાલ પ્રદેશ કયા પાક માટે પ્રખ્યાત છે? તો જવાબ આવશે ભાલિયા ઘઉં માટે. ત્યારબાદ કાનમનો પ્રદેશ કયા પાક માટે જાણીતો છે? તો કપાસના ઉત્પાદન માટે. ત્યારબાદ વાત્રક અને મેશ્વો નદી વચ્ચેનો પ્રદેશને શું કહેવાય છે? તો તેને સાબરકાંઠાના પ્રદેશ અથવા તો ખાખરિયા ટપ્પા તરીકે છે તેને જે છે ઓળખવામાં આવે છે. ત્યારબાદ શેઢી અને મહી નદી વચ્ચેનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે ચરોતર પ્રદેશ તરીકે ઓળખાય છે. ત્યારબાદ ચરોતર પ્રદેશ કયા પાકના ઉત્પાદન માટે જાણીતું છે? તો જવાબ આવશે તમાકુના ઉત્પાદન માટે. ત્યારબાદ સોનેરી પાકનો મૂલક કોને કહેવામાં આવે છે? તો જવાબ આવશે ચરોતર પ્રદેશના જે તમાકુનો પાક લેવાય છે તેને સોનેરી પાકના મૂલક તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ સૌપ્રથમ સૂર્યોદય કયા જિલ્લામાં થાય છે? તો તે છે દાહોદ જિલ્લામાં. ગુજરાતમાં સૌથી છેલ્લે સૂર્યાસ્ત ક્યાં થાય છે? તો તે કચ્છ જિલ્લામાં થાય છે. ત્યારબાદ નર્મદા નદી ગુજરાતના કયા સ્થળેથી પ્રવેશે છે? તો જવાબ આવશે હાફેશ્વર, છોટાઉદેપુર ખાતેથી. ત્યારબાદ તાપી નદી ગુજરાતના કયા સ્થળે પ્રવેશે છે? તો તે છે હરણફાળ, તાપી જિલ્લામાંથી. ત્યારબાદ કઈ નદીને ગુજરાતની જીવાદોરી કહેવામાં આવે છે? તો નર્મદા નદીને. ત્યારબાદ સૌરાષ્ટ્રની સૌથી લાંબી નદી કઈ છે? તો તે છે ભાદર નદી છે. કચ્છની સૌથી લાંબી નદી કઈ છે? તો તે છે ખારી નદી. પછી કચ્છની નદીઓ કયા પ્રકારનું નદીતંત્ર ધરાવે છે? તો જવાબ આવશે ત્રીજી આકાર અથવા તો કેન્દ્રીય ત્યાગી. ત્યારબાદ ગુજરાતનો કયો પ્રદેશ પૂરના મેદાન તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે દક્ષિણ ગુજરાતના મેદાનો. ત્યારબાદ ડાંગના જંગલોમાં કયા પ્રકારના વૃક્ષો સૌથી વધુ જોવા મળે છે? તો જવાબ આવશે સાગના વૃક્ષો. ત્યારબાદ પંચમહાલ જિલ્લાનું મુખ્ય મથક ગોધરા આવે છે. પછી પંચમહાલ જિલ્લામાં કુલ તાલુકાઓ 7 છે. ખેડા જિલ્લામાં 10 તાલુકાઓ, આણંદ જિલ્લામાં 8 તાલુકાઓ, વડોદરા જિલ્લામાં કેટલા તાલુકા? 8 તાલુકા. છોટાઉદેપુર જિલ્લામાં કેટલા તાલુકાઓ છે? તો 6 તાલુકાઓ છે. નર્મદા જિલ્લામાં કુલ કેટલા તાલુકા છે? તો 5 તાલુકા છે. ભરૂચ જિલ્લામાં કેટલા તાલુકાઓ છે? તો 9 તાલુકાઓ છે. સુરત જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે? 10 તાલુકાઓ છે. તાપી જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે? તો 7 તાલુકાઓ છે. નવસારી જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે? તો 6 તાલુકાઓ છે. ડાંગ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો આહવા છે. ડાંગ જિલ્લામાં સૌથી ઓછા કેટલા તાલુકાઓ છે? 3 તાલુકાઓ. વલસાડ જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે? તો 6 તાલુકાઓ છે. અમદાવાદ જિલ્લામાં કુલ તાલુકાઓ કેટલા છે? તો 10 તાલુકાઓ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં કેટલા તાલુકાઓ છે? તો 10 તાલુકાઓ છે. બોટાદ જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે? તો 4 તાલુકાઓ છે. ભાવનગર જિલ્લામાં કેટલા તાલુકાઓ છે? તો 10 તાલુકાઓ છે. અમરેલી જિલ્લામાં કેટલા તાલુકાઓ છે? તો 11 તાલુકાઓ છે. રાજકોટ જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે? 11 તાલુકાઓ છે. ત્યારબાદ જુનાગઢ જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે? તો તે 10 તાલુકાઓ છે. ગીર સોમનાથ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો વેરાવળ છે. ગીર સોમનાથ જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે? તો 6 તાલુકાઓ છે. પોરબંદર જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે? તો 3 તાલુકાઓ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કેટલા તાલુકાઓ છે? તો 4 તાલુકાઓ છે. જામનગર જિલ્લામાં કેટલા તાલુકાઓ છે? તો 6 તાલુકાઓ છે. મોરબી જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે? તો 5 તાલુકા છે. ત્યારબાદ ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપ કયા છે? તો તે છે ભૂમખંડો અને મહાસાગરો. ત્યારબાદ દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપમાં કોનો સમાવેશ થાય છે? તો તેમાં છે પર્વતો, ઉચ્ચ પ્રદેશો અને મેદાનોનો સમાવેશ થાય છે. ત્યારબાદ તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો ક્યાં ક્યાં છે? તો તેમાં છે નદીતંત્ર, હિમનદી અને પવન દ્વારા બનેલા સ્વરૂપો, જેમ કે ખીણ અને જળધોધ. ત્યારબાદ ગુજરાતની કઈ દિશામાં પાકિસ્તાન દેશ આવેલો છે? તો વાયવ્ય દિશામાં. ત્યારબાદ રાજસ્થાન રાજ્ય ગુજરાતની કઈ દિશામાં છે? તો ઉત્તર અને ઉત્તર પૂર્વ ઈશાનમાં. ત્યારબાદ મહારાષ્ટ્ર રાજ્ય ગુજરાતની કઈ દિશામાં આવેલું છે? તો તે આવે છે દક્ષિણ અને દક્ષિણ પૂર્વ દિશામાં. કચ્છના મોટા રણ અને નાના રણ વચ્ચે કયો ઉચ્ચ પ્રદેશ આવેલો છે? તો તે છે વાગડનો મેદાન ઉચ્ચ પ્રદેશ. ત્યારબાદ કચ્છની મધ્યધારનું સૌથી ઊંચું શિખર ધીણોધર. ધીણોધર ડુંગર કયા અક્ષાંશ પર આવેલો છે? તો કર્કવૃત તેની ઉપરથી પસાર થાય છે. ત્યારબાદ કચ્છની દક્ષિણ ધારનું સૌથી ઊંચું શિખર નનામો ડુંગર. કચ્છની ઉત્તર ધારનું સૌથી ઊંચું શિખર કાળો ડુંગર. જેસલ તોરલની સમાધિ કયા શહેરમાં આવેલી છે? તો અંજાર, કચ્છ ખાતે. ગુજરાતનો કયો જિલ્લો સૌથી વધુ દરિયા સીમા ધરાવે છે? તો કચ્છ જિલ્લો ધરાવે છે. કચ્છના કયા ટાપુ પર ધોળાવીરા આવેલું છે? તો ખદીરબેટમાં. અરવલ્લી પર્વતમાળા ગુજરાતના કયા ભાગમાં આવેલી છે? તો જવાબ આવશે ઉત્તર પૂર્વ ભાગમાં. ત્યારબાદ સાબરકાંઠાના મુખ્ય પર્વતમાળા કઈ છે? વિજયનગરી ટેકરીઓ. અરવલ્લી પર્વતમાળાનો અંત ગુજરાતના કયા શહેરમાં આવે છે? તો અમદાવાદના થલતેજ ટેકરી ખાતે. ત્યારબાદ તારંગા ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો જવાબ આવશે મહેસાણા જિલ્લા અને સતલાસણા તાલુકામાં. ત્યારબાદ કઈ પર્વતમાળા ગેર પર્વતનું ઉદાહરણ છે? તો જવાબ આવશે અરવલ્લી પર્વતમાળા. ત્યારબાદ ચોટીલા ડુંગર કઈ પર્વતમાળાનો ભાગ છે? તો જવાબ આવશે માંડવની ટેકરીનો. ત્યારબાદ માંડવની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? તો જવાબ આવશે ચોટીલા. ત્યારબાદ શેત્રુંજય ડુંગર કયા જિલ્લામાં આવેલું છે? તો ભાવનગર પાલીતાણા ખાતે. ત્યારબાદ ખોખરાનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો ભાવનગર જિલ્લામાં. તળાજાના ડુંગર કયા જિલ્લામાં આવેલા છે? તો તે પણ ભાવનગરમાં આવેલા છે. ત્યારબાદ સાતપુડા પર્વતમાળા કયા પ્રકારનો પર્વત છે? તો ખંડ પર્વત છે. ત્યારબાદ સહ્યાદ્રી પર્વતમાળા બીજા કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે પશ્ચિમ ઘાટ તરીકે. ત્યારબાદ ગુજરાતનું એકમાત્ર ગિરિમથક કયું છે? તો સાપુતારા ડાંગ ખાતે આવેલું છે. ત્યારબાદ સાપુતારા કઈ પર્વતમાળાનો ભાગ છે? તો જવાબ આવશે સહ્યાદ્રી પર્વતમાળાનો. ત્યારબાદ સાપુતારાની ઊંચાઈ આશરે કેટલી છે? તો 1000 મીટર જેવી. ત્યારબાદ ગુજરાતની દક્ષિણ સરહદે કઈ પર્વતમાળા આવેલી છે? તો પાનેરાની ટેકરીઓ વલસાડ ખાતે. વિલ્સનની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? તો વલસાડ ખાતે. ત્યારબાદ તળ ગુજરાતના મેદાનો કેટલા ભાગમાં વહેંચાય? ત્રણ ભાગમાં, ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના મેદાન તરીકે. ત્યારબાદ કઈ નદીનું મેદાન ગુજરાતના બગીચા કહેવાય છે? તો જવાબ આવશે મધ્ય ગુજરાતનું મેદાન ચરોતરને. કઈ નદીનું મેદાન ગુજરાતનો બગીચો કહેવાય છે? તો જવાબ આવશે મધ્ય ગુજરાતનું મેદાન એટલે કે ચરોતરને. ત્યારબાદ કાનમ પ્રદેશ છે તે કઈ બે નદી વચ્ચે આવેલો છે? તો જવાબ આવશે ઢાંઢર અને નર્મદા નદી વચ્ચે. ત્યારબાદ કયા પ્રદેશની કાળી જમીન કપાસના પાક માટે ઉત્તમ છે? તો જવાબ આવશે કાનમ પ્રદેશની. ત્યારબાદ ભાલ પ્રદેશ કયા જિલ્લામાં આવેલો છે? તો જવાબ આવશે અમદાવાદ અને ભાવનગર જિલ્લામાં કેટલાક ભાગોમાં. ત્યારબાદ ઘઉંના ઉત્પાદન માટે પ્રખ્યાત ભાલ પ્રદેશની કઈ જાત જાણીતી છે? તો જવાબ આવશે ભાલિયા ઘઉં. ત્યારબાદ ઘેડ પ્રદેશ કયા જિલ્લામાં આવેલો છે? તો જવાબ આવશે જુનાગઢ અને પોરબંદર વચ્ચેનો નીચાણવાળો ભાગ. ત્યારબાદ ચોરવાડથી વેરાવળ સુધીનો દરિયાકાંઠાને કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે લીલી નાઘેર તરીકે. લીલી નાઘેરમાં કયા પાકનું ઉત્પાદન માટે જાણીતું છે? તો જવાબ આવશે નાળિયેર અને મગફળી માટે. ત્યારબાદ કચ્છના રણના ઉચ્ચ ભાગને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે લાણાસરી તરીકે. ત્યારબાદ ગુજરાતની સૌથી મોટી નદી પાણીના જથ્થાની દ્રષ્ટિએ કઈ છે? તો તે નર્મદા નદી છે. ત્યારબાદ ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો સાબરમતી નદી છે, 321 કિલોમીટરની. ત્યારબાદ કઈ નદીને મેકલ કન્યા તરીકે ઓળખવામાં આવે છે? તો નર્મદા નદીને. ત્યારબાદ તાપી નદી કયા પર્વતમાળામાંથી નીકળે છે? તો તે આવશે મધ્યપ્રદેશના બેતુલ જિલ્લાના મહાદેવની ટેકરીઓમાંથી. ત્યારબાદ સૂર્યપુત્રી તરીકે કઈ નદી ઓળખાય છે? તો તે છે તાપી નદીને. ત્યારબાદ મહી નદી કયા રાજ્યમાંથી નીકળે છે? તો મધ્યપ્રદેશના મહેશ સરોવરમાંથી. ત્યારબાદ કઈ નદી કર્કવૃતને બે વાર ઓળંગે છે? તો જવાબ આવશે મહી નદી. ત્યારબાદ આગળ વાત કરીએ તો સાબરમતી નદી કયા બે પ્રવાહોના સંગમથી બને છે? તો જવાબ આવશે સાબર અને હાથમતીના. ત્યારબાદ અમદાવાદ શહેરની કઈ નદીના કિનારે વસેલું છે? તો સાબરમતી નદીના કિનારે. ત્યારબાદ વડોદરા શહેર કઈ નદી કિનારે વસેલું છે? વિશ્વામિત્રી નદીના કિનારે. ભરૂચ શહેર કઈ નદી કિનારે વસેલું છે? નર્મદા નદીના કિનારે. સુરત શહેર કઈ નદીના કિનારે વસેલું છે? તાપી નદીના કિનારે. નવસારી શહેર કઈ નદીના કિનારે વસેલું છે? તો પૂર્ણા નદીના કિનારે. ત્યારબાદ વલસાડ શહેર કઈ નદી કિનારે વસેલું છે? તો ઔરંગા નદીના કિનારે. ત્યારબાદ કચ્છના રણને કેટલા ભાગમાં વહેંચાય છે? તો બે ભાગમાં, કચ્છનું મોટું રણ અને નાના રણ તરીકે. ત્યારબાદ કચ્છનું મોટું રણનું ક્ષેત્રફળ કેટલું છે? તો આશરે 18,000 ચોરસ કિમીનું. ત્યારબાદ કચ્છના નાના રણનું ક્ષેત્રફળ તો આશરે 5,000 ચોરસ કિમીનું. ત્યારબાદ ગુજરાતનો કયો જિલ્લો આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે? તો કચ્છ જિલ્લો છે. ત્યારબાદ કચ્છની ખાડી અને ખંભાતની ખાડીનો કયો દ્વીપકલ્પીય અલગ પડે છે? તો તે છે સૌરાષ્ટ્રનો દ્વીપકલ્પ. ત્યારબાદ ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ જંગલો આવેલા છે? તો જવાબ આવશે ડાંગ જિલ્લામાં. ત્યારબાદ વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો તાલુકો તો તે છે અબડાસા, કચ્છ જિલ્લાનો. ત્યારબાદ ગુજરાતના કયા જિલ્લામાં એક પણ તાલુકો નથી? તો એવો કોઈ પણ જિલ્લો નથી. ડાંગ જિલ્લામાં સૌથી ઓછા 3 તાલુકા છે. ત્યારબાદ ભારતનો પ્રથમ મરીન નેશનલ પાર્ક કયો છે? તો તે છે જામનગરમાં પિરોટન ટાપુ પાસે. ત્યારબાદ કચ્છના રણમાં કયું પક્ષી પ્રજનન માટે આવે છે? તો જવાબ આવશે સુરખાબ ફ્લેમિંગો. ત્યારબાદ સુરખાબ નગર ક્યાં આવેલું છે? તો કચ્છના મોટા રણમાં. ત્યારબાદ ગુજરાતનો કયો જિલ્લો યુકેલિપ્ટસ જિલ્લો એટલે કે નીલગિરીના જિલ્લા તરીકે ગણાય છે? તો જે છે ભાવનગર જિલ્લો. ત્યારબાદ કયા જિલ્લાને મસાલાના બગીચા તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે મહેસાણા ઊંઝાને. ત્યારબાદ એશિયાની સૌથી મોટી ડેરી અમૂલ ડેરી ક્યાં આવેલી છે? તો અમદાવાદ આણંદ ખાતે આવેલી છે. ત્યારબાદ દૂધસાગર ડેરી ક્યાં આવેલી છે? તો તે મહેસાણા જિલ્લામાં આવેલી છે. ત્યારબાદ બનાસ ડેરી કયા જિલ્લામાં આવેલી છે? તો તે બનાસકાંઠા પાલનપુર ખાતે આવેલી છે. ત્યારબાદ સાબર ડેરી ક્યાં આવેલી છે? તો તે હિંમતનગર સાબરકાંઠામાં આવેલી છે. અને સુમુલ ડેરી કયા જિલ્લામાં આવેલી છે? તો તે સુરત ખાતે આવેલી છે.